હેલો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઝટપટ તૈયાર થઈ જાય એવા પરોઠા બાઈટ બનાવીશું. તો ચાલો બનાવવાનું બનાવવા માટે બટાકા લઈ લઈશું બાફેલા. હવે એને છોલી લઈશું આપણે. બટાકા છોલાઈ ગયા છે, હવે એને આપણે છીણી લઈશું. આ બટાકા મેશ થઈ ગયા છે આપણા. હવે એમાં મસાલો કરી લઈશું આપણે. એમાં મસાલો કરી લઈશું હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું નાખી દઈશું. અને હવે એક મરચું આપણે સમારીને નાખી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. આ પૂરણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનો પરોઠો બનાવવાનું ચાલુ કરી દઈશું. હવે આપણે ઘઉંનો લોટ, રોટલીનો લોટ બાંધેલો હોય એવો લોટ બાંધીને લઈ લેવાનો છે. હવે એને આપણે એક મોટી રોટલી વણી લેવાની છે. ચાલો વણી લઈએ. આપણી આ રોટલી બની ગઈ છે. એમાં આપણે ટામેટો કેચઅપ નાખી દઈશું થોડું અને ફેલાવી દઈશું બધે. હવે આપણે જે બટાકાનું પૂરણ બનાવ્યું હતું એ સ્પ્રેડ કરી લઈશું. જો આ સ્પ્રેડ થઈ ગયું છે. આપણે આ ટિફિન બોક્સમાં મૂકી શકીએ છીએ બાળકોના. અને જો તમે આ નાસ્તો બનાવીને છોકરાઓને આપશો તો તમારું એનું લંચ બોક્સ કદી પાછું નહીં આપે, નહીં આવે, એ ખાલી કરીને જ આવશે. ચલો, બધું સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે એને વાળી લઈશું. ગોળ રોલ વાળી દેવાનો છે અને ફટાફટ ને ઈઝી તૈયાર થઈ જાય છે.
જો વળી ગયો છે. હવે આપણે એના નાના નાના કટકા કરી દઈશું, નાના નાના કરી લઈશું. આ બધા થઈ ગયા છે. હવે એને જો આવી રીતે કરી લોટ સ્પ્રિંકલ કરીને પછી આમ દબાવી દઈશું તો આપણું આ પરોઠા બાઈટ તૈયાર થઈ ગયો છે. આવી રીતે બધા બાઈટ તૈયાર થઈ ગયા છે અને હવે તવી ઉપર સાતળી લઈશું. આપણે તેલ સ્પ્રિંકલ કરી લઈશું એના ઉપર અને સાતળી લઈશું. આ પરોઠા બાઈટ બહુ મસ્ત લાગતા હોય છે અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે. જો ધીમે ધીમે સાતળી લેવાના છે. આ પરોઠા બાઈટ રેડી થઈ ગયા છે. હવે એને આપણે સર્વ કરી લઈશું.
Burning the bridge that keeps us. I'm here and I'm feeling
આપણે એમનેમાં પણ ખાઈ શકીએ છીએ અને એની ઉપર આપણે ટોપિંગ કરીને ખાઈ શકીએ છીએ. જો ખજૂર આંબલીની ચટણી લગાડી દેવાની આપણે એની ઉપર. હવે એના ઉપર આપણે સેવ મૂકી દઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.